નમસ્કાર મિત્રો, Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર. આજે તારીખ 25 સપ્ટેમ્બર 2025. હું મિગ આવતીકાલે રિટાયર થઈ જઈશ. બે યુદ્ધ લડ્યા, કારગિલમાં દુશ્મનોને હરાવ્યા. ઉડતી સપેટી, વીડમેકર જેવા ઉપનામ મળ્યા. હવે હું વૃદ્ધ થઈ ગયો. Good bye. ભારતીય વાયુસેનાના નામથી મિગ-21 નિવૃત્ત થવા જઈ રહ્યું છે. 26 સપ્ટેમ્બરના રોજ ચંદીગઢમાં વિદાય સમારંભ યોજાશે. વાયુસેનાના વડા Air Chief Marshal AP Singh અને મહિલા fighter pilot squadron leader Priya Sharma MiG-21 ઉડાવે તેવી અપેક્ષા છે. 27 અને 28 સપ્ટેમ્બરના રોજ વાવાઝોડાની હવામાન વિભાગની આગાહી. રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ થાય તેવી શક્યતા. આગામી 3 દિવસ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નહીવત. હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ એટલે કે આજથી 30 સપ્ટેમ્બર માટે રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી. રાજ્યમાં 27, 28, 29 અને 30 સપ્ટેમ્બર પર ભારે વરસાદની ચેતવણી અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું. સીબીએસઈ ધોરણ 10 અને 12ની પરીક્ષા 17 ફેબ્રુઆરી. 10મા ધોરણના વિદ્યાર્થીઓ બે વાર પરીક્ષા આપી શકશે. બીજી વાર 15 મેથી 1 જૂન દરમિયાન યોજાશે. Central Board of Secondary Education 17 ફેબ્રુઆરીથી ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષા લેશે. આ પહેલીવાર છે જ્યારે ધોરણ 10ની બોર્ડ પરીક્ષા એક શૈક્ષણિક સત્રમાં બે વાર લેવામાં આવશે. પહેલી પરીક્ષા 17 ફેબ્રુઆરીથી 6 માર્ચ 2026 દરમિયાન યોજવાની. પહલગામ હુમલાના આતંકીઓનો મદદગાર પકડાયો. આતંકવાદીઓના આવવા જવા અને છુપાવવાની વ્યવસ્થા કરી હતી. ઓપરેશન મહાદેવ દરમિયાન કડી મળી. જમ્મુ અને કાશ્મીર પોલીસે બુધવારે સાંજે જાહેરાત કરી હતી કે પહેલગામ હુમલામાં સંકળાયેલા આતંકવાદીના એક સાથીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસના જણાવ્યા અનુસાર આરોપીનું નામ યુસુફ કટારિયા છે. 26 વર્ષીય યુવક કુલગામનો રહેવાસી છે. ફિનલેન્ડના રાષ્ટ્રપતિએ કહ્યું, ભારત એક ઉભરતી શક્તિ, તેને ચીન, રશિયા જેવો ન માનો. પશ્ચિમી દેશોએ દિલ્હી સાથે મજબૂત સંબંધો બાંધવા જોઈએ. ફિનલેન્ડ રાષ્ટ્રપતિ એલેક્ઝાન્ડર સ્ટુબે કહ્યું કે ભારત એક ઉભરતી મહાસત્તા છે અને તેની સાથે રશિયા અને ચીન જેવો વ્યવહાર ન કરી શકાય. હેલસિંકી અને સુરક્ષા મંચ 2025ની બેઠકમાં બોલતા સ્ટુબે પશ્ચિમી દેશોને દિલ્હી સાથે ગાઢ સંબંધો વિકસાવવા વિનંતી કરી.
બલુચિસ્તાનમાં ઝાફર એક્સપ્રેસ પર બોમ્બ હુમલો, છ બોગી પાટા પરથી ઉતરી, 12 લોકો ઘવાયા, 10 કલાકમાં બીજો વિસ્ફોટ. મંગળવારે પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં ઝાફર એક્સપ્રેસ ટ્રેન પર થયેલા બોમ્બ હુમલામાં ઓછામાં ઓછા 12 લોકો ઘવાયા હતા. મીડિયા રિપોર્ટ અનુસાર ક્વેટા જતી ટ્રેન માસ્તુંગા જિલ્લાના સ્વી ઝેન્ડ વિસ્તારમાંથી પસાર થઈ હતી ત્યારે આ હુમલો થયો હતો. Thank you video જોવા બદલ. Please like, share or subscribe my channel.